સુરતમાં ફીમાં વીસ ટકાના વધારાના વિરોધમાં એબીવીપીએ હલ્લાબોલ કર્યો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન. યુનિવર્સિટી યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફીમાં વધારો કરવામાં આવ્યો. કોલેજની ફીમાં વીસ ટકાનો વધારો કરાતા વધારો પરત ખેંચવા માંગ કરાઈ છે.
હા, હું લાઈવ ફ્રેમમાં આવી જવા.
એબીવીપીના કાર્યકરોની માંગ, નવા શૈક્ષણિક સત્રથી ફી વધારો લાગુ કરવામાં આવશે. ફી વધારો પરત ખેંચવા માંગ. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી ધનરાજ, ફી વધારો પરત ખેંચવા માટે એબીવીપી માંગ કરી રહ્યું છે, આંદોલન પણ કરી રહ્યું છે. શું વધારે માંગ જોવા મળી રહી છે? અત્યારે સ્થળ પર શું સ્થિતિ?
જી બિલકુલ, યુનિવર્સિટી કેમ્પસ ખાતે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે એબીવીપી દ્વારા અત્યારે હાલ જોઈ શકાય છે વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડાની ઓફિસ બહાર આ પ્રમાણે ધરણા ઉપર બેસી ગયા છે અને માંગ કરવામાં આવી રહી છે કે જે વીસ ટકા ભાવ વધારો છે પાછો ખેંચવામાં આવે. શું મુખ્ય માંગણી,
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. યુનિવર્સિટી દ્વારા જે વીસ ટકાનો ફી વધારો કરવામાં આવ્યો છે એ ફી વધારો એક નિંદનીય જે ઘટના કહેવાય એ નિંદનીય ઘટના છે. અને સાઉથ ગુજરાત યુનિવર્સિટીની અંદર ભણતા અઢી લાખથી પણ વધારે વિદ્યાર્થીઓ પર એક માઠી અસર થઈ છે કે અચાનક આ ફી વીસ ટકાનો ફી વધારો, જે સામાન્ય ઘરમાંથી મધ્યમ વર્ગમાંથી વિદ્યાર્થીઓ આવે છે એ વિદ્યાર્થીઓ પોતાની ફી માંડ ભરતા હોય તો એમાંથી આ વીસ ટકાનો ફી વધારો કઈ રીતે પોસિબલ છે? અને જો વિદ્યાર્થી પરિષદની માંગ આગામી અડતાલીસ કલાકમાં સંતોષવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આનું આંદોલન કરશે અને જે વીસ ટકાનો ફી વધારો છે એ વીસ ટકાનો ફી વધારો યુનિવર્સિટી દ્વારા પાછો ખેંચવામાં આવે અને જો જરૂર પડશે તો યુનિવર્સિટી પણ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ બંધ કરાવશે.
કઈ રીતની અસર થતી હોય છે?
નમસ્તે, શુભમ સિંહ, યુનિવર્સિટી અધ્યક્ષ કી જવાબદારી. આ જ્યારે બીકોમ પ્લસ એલએલબીમાં માનો પહેલાં ફીસ એક સેમેસ્ટરની પચીસ હજાર હતી અને રાતોરાત યુનિવર્સિટી પ્રશાસન નિર્ણય લઈને એક સેમેસ્ટરની ફી ત્રીસ હજાર કરી દીધી. અને આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે, આખા ગુજરાતમાં ટ્રાઇબલ યુનિવર્સિટી આપણી સાઉથ ગુજરાત યુનિવર્સિટી છે. તમે યુનિવર્સિટી પ્રશાસન આ એક સાથે અલગ અલગ કોર્સમાં ફીસ વીસ પર્સન્ટ જેટલા ફી વધારા કરીને શું સાબિત કરવા માંગે છે? અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નારા છે પ્રવેશ પરીક્ષા અને પરિણામ. અત્યારે વિદ્યાર્થીઓના પ્રવેશ ચાલે છે અને યુનિવર્સિટી પ્રશાસન અને વીસી મળીને આ બધું નિર્ણય લે છે. આ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આનો વિરોધ કરે છે. જ્યાર સુધી આ નિર્ણય વાપસ ખેંચવામાં નહીં આવશે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને યુનિવર્સિટીના તાલાબંધી કરવા પડશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ તાલાબંધી કરશે યુનિવર્સિટીમાં.
બિલકુલ, તાળાબંધી કરવાની પણ વાત અત્યારે કરવામાં આવી રહી છે, પરંતુ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. અત્યારે હાલ જોઈ શકાય છે જે મુખ્ય પ્રવેશ દ્વાર છે, ડોક્ટર કિશોરસિંહ ચાવડા વાઇસ ચાન્સેલર છે, તેમનો ઓફિસનો મુખ્ય દ્વાર છે, ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. પરંતુ અત્યારે વિદ્યાર્થી નેતાઓ છે ટસથી મસ નથી થઈ રહ્યા અને જે ભાવ વધારો કરવામાં આવ્યો છે તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે તેવી માંગ છે. જી.
જી જી ધનરાજ, સમગ્ર માહિતી બદલ આભાર. જ્યાં ફીમાં વીસ ટકાનો વધારો કરાતા હવે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન. યુનિવર્સિટી સંલગ્ન કોલેજના સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફીમાં વધારો કરવામાં આવ્યો છે. કોલેજની ફીમાં વીસ ટકાનો વધારો કરાતા વિરોધ. ફી વધારો પરત ખેંચવા માટે એબીવીપીના કાર્યકરોએ માંગ કરી છે. નવા શૈક્ષણિક સત્રથી આ ફી વધારો જે છે તે લાગુ થશે. તો સેલ્ફ ફાઇનાન્સના કોર્સમાં આ પ્રકારે ફીમાં વધારો કરવામાં આવ્યો છે. એબીવીપીના કાર્યકરો ત્યાં કોલેજ ખાતે પહોંચ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ધનરાજ, જે વિરોધ પ્રદર્શન છે તે વધુ ઉગ્ર બની રહ્યું છે, શું માંગ છે એબીવીપીની?
જી બિલકુલ, અત્યારે હાલ વિરોધ પ્રદર્શન ચાલુ છે અને તસવીરો તમે જોઈ શકો છો. થોડા સમય પહેલા જ અત્યારે હાલ દરવાજો છે એ ઠોકીને અત્યારે હાલ ખોલવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, દબાણપૂર્વક ખોલવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ અત્યારે જે દરવાજો છે એ અંદરથી બંધ કરી દેવામાં આવ્યો છે અને જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે હવે આ જે વિરોધ છે એ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતું નજરે આવી રહ્યું છે. જોકે સલામતીના ભાગરૂપે અત્યારે હાલ પોલીસ બંદોબસ્ત એ પણ રાખવામાં આવ્યો છે, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ વીસ ટકાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે ત્યારે વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે જ્યાં સુધી આ ભાવ વધારો નહીં ઘટાડવામાં આવે ત્યાં સુધી આ યુનિવર્સિટી કેમ્પસથી તેઓ બહાર નથી જવાના. અત્યારે હાલ તસવીરો જોઈ શકાય છે, ઓફિસ ખોલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ તે વિદ્યાર્થીઓ છે એમને અત્યારે હાલ પોલીસ છે અટકાવી રહી છે. શાંતિપૂર્ણ માહોલમાં વિરોધ કરો તે પ્રમાણેની વાત છે અત્યારે કરવામાં આવી રહી છે, પરંતુ જે રીતે અત્યારે હાલ આક્રોશિત તમામે તમામ વિદ્યાર્થીઓ છે એ જોવા મળી રહ્યા છે ત્યારે આ વિદ્યાર્થીઓ જ્યાં સુધી માંગ નહીં તેમની માનવામાં આવે ત્યાં સુધી તેઓ અહીંથી હટવાના નથી એ પ્રમાણેની વાત છે કરવામાં આવી રહી છે. ત્યારે તમામે તમામ વિદ્યાર્થી પરિષદના નેતાઓ છે એ અત્યારે હાલ મોજૂદ છે. ઘણા લાંબા સમયથી આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સૌથી પહેલા વહીવટી ભવન કેન્દ્ર ખાતે આ વિરોધ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે આ જે વિરોધ છે એ વાઇસ ચાન્સેલર કિશોરસિંહ ચાવડાની ઓફિસ નજીક પહોંચી ચૂક્યા છે અને ત્યાં અત્યારે હાલ જે પ્રમાણે ધરના કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને હવે જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, ત્યાં અત્યારે હાલ જોઈ શકાય છે તમામે તમામ જે વિદ્યાર્થી નેતાઓ છે એ અત્યારે હાલ મોજૂદ છે અને જે પ્રમાણે તમામે તમામ વિદ્યાર્થીઓની એક જ માંગ છે કે તેઓ જ્યાં સુધી અત્યારે હાલ વીસ ટકાનો ભાવ જે વધારો છે ને હટાવવામાં આવે. શું માંગણી છે તમારી? દરવાજો તોડવાનો પ્રયાસ કરવામાં આવે, દરવાજો ખોલવાનો પ્રયાસ કરવામાં આવે, વીસી મળ્યા ખરા?
જે વીસી સાહેબ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જે આવેદનપત્ર આપ્યા છે એ આવેદનપત્ર લેવાના બદલે ભયના માહોલથી નીકળી ગયા હોય એવું લાગે છે. કેમ કે વીસી સાહેબને ભય છે કે વિદ્યાર્થી પરિષદ આવશે, આંદોલન કરશે અને મારે વીસ ટકાનો ફી વધારો પાછો ખેંચવો પડશે. તો યુનિવર્સિટી તંત્ર જે એવું ઈચ્છે છે કે વીસ ટકાનો ફી વધારો પાછો ખેંચવામાં ન આવે અને જે વીસ ટકાનો ફી વધારો છે એ ફી વધારો એમને રાખવામાં આવે અને વિદ્યાર્થી હિતમાં નિર્ણય લેવામાં ન આવે. અને જો વીસી સાહેબ થોડી વારમાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આનાથી ઉગ્ર બનશે.
ઉગ્ર સ્વરૂપ અત્યારે આ ધારણ કરશે એ પ્રમાણેની ચીમકી છે એ કરવામાં આવી રહી છે. અત્યારે હાલ તસવીરો તમે જોઈ શકો છો, વિરોધ અત્યારે હાલ ચાલુ છે અને જે પોલીસનો બંદોબસ્ત છે એ પણ અત્યારે વધારી દેવામાં આવ્યો છે અને કોઈ પણ જાતની અનિચ્છનીય ઘટના ન ઘટે તેના માટે અત્યારે હાલ જે વિરોધ છે એ કરવામાં આવી રહ્યો છે. શું મુખ્ય માંગણીઓ છે, જે પ્રમાણે જે રીતે તસવીરો છે જોઈ શકાય છે. અત્યારે જે કિશોરસિંહ ચાવડાની ઓફિસ છે વાઇસ ચાન્સેલર, અને તેઓ અત્યારે હાલ ઓફિસમાં નથી એ પ્રમાણેની માહિતી છે અત્યારે મળી રહી છે. ત્યારે જે દરવાજો છે એ અંદરથી બંધ કરી દેવામાં આવ્યો છે અને બહાર અત્યારે હાલ જે વિદ્યાર્થી પરિષદના નેતાઓ છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યાં સુધી આ ભાવ જે જે વધારો કરવામાં આવ્યો છે, જે ફીનો વધારો કરાયો છે એ જો પાછો નહીં લેવાય તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે એ પ્રમાણેની ચીમકી છે એ ઉચ્ચારવામાં આવી છે. ત્યારે વિદ્યાર્થી નેતા એબીવીપી દ્વારા અત્યારે હાલ ઉગ્ર આંદોલન કરવાની ચીમકીની સાથે અત્યારે હાલ જે વીસી છે, વાઇસ ચાન્સેલર છે, તેમને અત્યારે હાલ જે પૂછા કરવામાં આવી રહી છે. શું કાર્યક્રમ છે આપનો, કયા પ્રકારનો વિરોધ?
નમસ્તે, શુભમ સિંહ, યુનિવર્સિટી અધ્યક્ષ જવાબદારી. આ યુનિવર્સિટી પ્રશાસન રાતોરાત નિર્ણય લઈને અલગ અલગ કોર્સેસમાં વીસ જેટલા પર્સન્ટના ફી ઇન્ક્રીઝ કરી દીધા છે. માનો બી કોમ પ્લસ એલએલબીના ફી એક સેમેસ્ટરના પચીસ હજાર હતા અને આ લોકો આ સેમેસ્ટરથી વીસ ટકા જેટલા વધારા કરીને ત્રીસ હજાર કરી દીધા છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આના ઉગ્ર વિરોધ કરે છે અને અગર આ યુનિવર્સિટી પ્રશાસન આ ફી વાપસ ખીચવામાં નહીં આવશે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરે અને યુનિવર્સિટીને તાળાબંધી કરવા પડશે તો તાળાબંધી કરીશ. બસ યુનિવર્સિટી પ્રશાસનને આ નિર્ણય વાપસ લેવા જ પડશે.
બિલકુલ, જે પ્રમાણેનો વિરોધ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે ત્યારે ફરી એક વખત અત્યારે હાલ જે વાઇસ ચાન્સેલરની ઓફિસ છે તેની બહાર જે વિદ્યાર્થી નેતાઓ છે ફરીથી એક વખત નીચે બેસી ગયા છે અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. જ્યાં સુધી માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી આ પ્રમાણે અત્યારે હાલ વિરોધ શરૂ રહેશે એ પ્રમાણેની વાત કરવામાં આવી રહી છે. જો કે વીસીની મુલાકાત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ અંદરથી જે દરવાજો છે બંધ કરવામાં આવે છે. વીસી ડોક્ટર કિશોરજી ચાવડા તેઓ ઓફિસે આવ્યા નથી એ પ્રમાણેની માહિતી મળી રહી છે. ત્યારે જ્યાં સુધી વીસીની મુલાકાત નહીં થાય ત્યાં સુધી તેઓ હટવાના નથી તેવી અત્યારે હાલ વાત કરવામાં આવી રહી છે. જી.
જીતેન્દ્રાજ, સમગ્ર માહિતી બદલ આભાર.